આપણને બધાને ખબર છે કે હાથીને બે પ્રકારના દાંત હોય છે, એક ખાવાના અને એક બતાવવાના. હવે હાથીની તો સિસ્ટમ જ આ છે કે હાથી કોઈ દિવસ એના બતાવવાના દાંત છે સંતાડી નથી શકવાનો અને કોઈ દિવસ એના ખાવાના દાંત છે બતાવી નથી શકવાનો. પણ આપણે કેમ આવા છીએ? ખેર, આ બધું છોડીએ, પણ પેલા એક સિમ્પલ અને શોર્ટ વાત કરીએ કે આ બધી વાતને દંભ સાથે શું મતલબ? હવે આજની સોસાયટીમાં આપણે જોઈએ ને, તો બધા લોકો એક સોસાયટીના બોક્સમાં પુરાઈ ગયા છીએ કે આપણે નામ બનાવવા માટે થઈને કાંઈક મોટું કરવું પડે અને વધારે વધારે બતાવવું પડે, જેમ કે હાથીના બતાવવા વાળા દાંત જેવું. હવે તમે જેટલું વધારે કરો એટલું તમારું નામ મોટું થાય, નામ મોટું થાય એટલું તમને અટેન્શન વધારે મળે અને ઇમ્પોર્ટન્સ વધારે મળે, અને આનાથી તમારું ઈગો બૂસ્ટ થાય ને તમે ખુશ રહો. પણ શું આમાં દંભ ક્યાં આવે તમને ખબર છે? જો આપણે સારા છીએ તો સારા રહેવાના જ છીએ, કોઈ લોકોને ખબર હોય કે ના ખબર હોય. જો તમે ભગવાનના ભક્ત છો, તમે ભક્તિ કરો છો, તો તમે મંદિર બંધાવડાવો કે ના બંધાવડાવો, તમે સારા જ છો, તમે ભક્તિ કરો જ છો. જો તમે ગણપતિના ભક્ત છો તો તમે છો જ, પછી લોકો જોવે કે ના જોવે. જો આપણે કોઈ વ્યક્તિને પ્રેમ કરતા હોય તો જરૂરી નથી કે એને સોશિયલ મીડિયા પર મૂકવું જ, તો પણ તમે પ્રેમ તો કરો જ છો. પણ આજે લોકો આ એક દેખાવા ઉપર વયા ગયા છે, જેમ કે બધાને કાંઈક ને કંઈક મોટું મોટું દેખાડવું છે. પણ આમાં દંભ ક્યાં આવે છે તમને ખબર છે? આજે બિઝનેસમેન લોકો છે ને, એ તો આપણને ખબર જ છે કે આપણી ઘરે આવે છે કે ધંધા દુકાને આવે છે ને મોટું મોટું દેખાડે છે અને ધંધો કરે છે. આપણને ખબર જ છે કે બિઝનેસમેન છે, પૈસા, ફેમ, ફોલોઅર્સ માટે આ બધું કરે છે. પણ ઘણા લોકો આપણી પાસે એવા પણ આવતા હોય છે કે ખૂબ સેવાભાવી હોય, દુનિયાભરની સેવા કરતા હોય, પણ કેવા હોય છે ખબર? અમુક લોકો બગલા જેવા, સાધુની જેમ ઊભા ઊભા નિર્દોષ માછલાઓને બચાવી જાય અને ખાઈ જાય. આપણે ત્યાં પ્રોબ્લેમ આ જ મોટો છે. પેલા લોકો તો પૈસા માટે જ કરે છે, પણ આ લોકો દેખાડે છે સેવા, પણ અંદરથી એજન્ડા એનો કંઈક અલગ જ હોય છે. દંભ અહીંયા આવે છે. આજના સમયમાં આપણે આવા લોકોથી બચવાની જરૂર છે અને વિચારવાની જરૂર છે કે શું આપણે દંભી છીએ કે નહીં, કે પછી આવા લોકો કોણ છે જે દેખાય તો સાધુ જેવા છે, પણ આપણી જેવી નિર્દોષ માછલીને બબોચીને ખાઈ જાય છે. ધન્યવાદ.